अभी कैसा है हालत उनकी?
जिसमें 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 कि निखिल सेफ है,
हाँ हाँ।
बाकी चार लोग एक्सपायर हो गए हैं। वो जिगर सेफ है, जिगर जिगर नाम का लड़का सेफ है, बाकी चार लोग एक्सपायर हो गए हैं भैया।
हाँ।
ખરેખર મિત્રો, વાત સાંભળી કાળજું કંપી જાય અને હૈયું ફાટી જાય, આંખો રડી જાય એવા જ્યારે સમાચાર યુપી પોલીસ આપે છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ આપણે ઠાકોર ફેમિલીના જમાઈ કરણજી ઠાકોર વિશેની, તો મિત્રો, જ્યારે કરણજી ઠાકોર અને એમના ચાર મિત્રો ફરવા જાય છે કેદારનાથ અને રિટર્ન વળતા જ એમના એવા સમાચાર યુપી પોલીસ આપે છે કે જ્યારે આ લોકોને એક્સિડન્ટ થયો છે અને એમાં ચાર લોકો ત્યાં જ મૃત્યુ પામ્યા છે, ત્યારે ઠાકોર ફેમિલીના મેમ્બર્સોને ત્યાં ને ત્યાં જ આંખો ફાટી જાય અને હૈયું ફાટી જાય એવા સમાચાર સાંભળતા જ રડી પડે છે. અને આ વાત સાંભળી ખરેખર મને પણ કંઈક અલગ રીતે જ થાય છે કે કે હું પણ શું કરી શકું, મને પણ આંસુ આવી જાય એવી એક વાત બની છે. તો મિત્રો, કરણજી ઠાકોરને લઈ સો ટકા વિડીયોને શેર કરજો, ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.